જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. જો અમે અહીંયા નાસ્તો કરવા બેસી ગયા છે. વઘારેલી રોટલી, રોટલો, કોફી એન્ડ દૂધ. અત્યારના વાગી રહ્યા છે સાડા આઠ અને અમે નાસ્તો કરવા બેસી ગયા છે. તન્મય, તન્મય પરીક્ષા પૂરી થઈ ગઈ છે કેમ તન્મય? હે ને, હવે રિઝલ્ટ પણ આવવાનું છે. ક્યારે છે રિઝલ્ટ?
કાલે.
ઓ, આજે શુક્રવાર છે, શનિવારે એનું રિઝલ્ટ આવવાનું છે. પછી એને દસ વાગે તો ટ્યુશન સ્કૂલે જવાનું છે, એટલે ફટાફટ બધું જ કામ, પહેલાં રસોઈ બનાવવી પડશે, પછી બીજું બધું કામ કરવાનું છે. જો કપડાં વાસણ તો થઈ ગયા. એમાં એવું થયું કે તન્મય કે મારે સ્કૂલે નથી જવું, અને પછી એ સ્કૂલે ગયો, એટલે મેં કીધું સારું ચાલ, તારે નથી જવું તો ટિફિન પછી બનાવી દઈશું. એટલે મેં કીધું ચલો હું કપડાં વાસણ પહેલાં કરી દઉં. તો કપડાં વાસણ પહેલાં કરવા રહી અને એમાં જો શાક રસોઈ બનાવવાનું હવે ચાલુ કરીશ. ચણા બાફી લીધા છે, ચણાનું શાક બનાવવાનું છે. બહુ દિવસ થઈ ગયા હાંડવો નથી બનાવ્યો, એટલે હવે હાંડવાનું અહીંયા ગરમ પાણી કરવા મૂક્યું છે. આ છે દહીં, એટલે હું આને પલળવા મૂકી દઈશ. અત્યારે આથો લાવવા માટે થોડુંક ગરમ પાણી વેડીશું, કેમ કે વાદળછાયું વાતાવરણ એવું છે તો જલ્દી આથો આવતો નથી. એટલે આવી રીતે કરીશ. થોડા ઘણા ચાર પાંચ મેથીના દાણા બી નાખીશ. પછી શાક ને રોટલી બનાવી દીધી. તન્મયને ટિફિન બનાવવા ટિફિન પણ આપવા જવું પડશે સ્કૂલે, એટલે એ પણ જવું પડશે. એટલે હું ફટાફટ હવે પહેલાં બધું રસોઈ બનાવી દઉં અને ત્યાં સુધી જૈવિક પણ કોલેજથી આવી જશે. જો અહીંયા ચણાનું શાક બનાવવાની તૈયારી થઈ રહી છે. આ ચણા છે, આ છે ટામેટાં, આ છે મેં ચણાનો લોટ જે આવી રીતે મેં પલાળીને રાખ્યો છે આવી રીતે. આ છે લીમડો, હવે આની અંદર હિંગ અને લીમડો નાખી દઈશ. જો અહીંયા જોઈ શકો છો કે આની અંદર ટામેટાં જે ક્રશ કર્યા હતા એ અને સમારેલા ટામેટાં બંને નાખી દીધા છે. હવે આને સાતળવા દઈશું. જો અહીંયા જોઈ શકો છો કે સરસ મજાનું તેલ છૂટું પડી ગયું છે. હવે એની અંદર આપણે મસાલા કરી દઈશું. મીઠું મેં નાખી દીધું હતું. આ હળદર, મરચું, ધાણા જીરું નાખીને હલાવી દઈશું અને આને મસાલાને સંતળાવી દઈશું થોડું ઘણું. સરસ મજાના મસાલા પણ સતળાઈ ગયા છે જોડે જોડે. હવે એની અંદર જે આ આપણે ચણાની ચણાના દાળ અરે ચણાના લોટની જે પાણીમાં પલાળીને રાખ્યું હતું એ નાખી દઈશું અને આવી રીતે કરીને ફટાફટ હલાવી દઈશું. અને પછી એની અંદર આને એકાદ મિનિટ આવી રીતે કરીને પછી ચણા નાખી દઈશું. જો તમે જોઈ શકો છો કે આવી રીતે મેં ચણાના લોટ પલાળીને નાખ્યો હતો તે આની અંદર આમ એકદમ થીક થઈ જશે, પણ મેં એમાં આ ચણાનું જે પાણી વધેલું હતું તે નાખ્યું છે અને બાફવેલા ચણામાં પણ મેં મીઠું નાખ્યું હતું, એટલે જોઈએ એ પ્રમાણે જ મીઠું નાખવાનું. હવે જો આ થઈ ગયું છે સરસ મજાનું, હવે ચણા નાખી દઈશું. ચણા નાખીને હલાવીશું. જમણવારમાં, પ્રસંગમાં, પ્રસંગ હોય ત્યારે આવું આવા ચણા બનતા હોય છે. હવે એમાં આપણે નાખીશું ગરમ મસાલો. જો મેં એની અંદર ગોળ અને લીંબુ નાખેલું. ટેસ્ટ પ્રમાણે તમારે જેવું ગળચટ્ટું બનાવવું હોય તો ગળચટ્ટું, થોડું ખટાશમાં આગળ પડતું રાખવું હોય તો આગળ પડતું, એવી રીતે તમે નાખી શકો છો ટેસ્ટ પ્રમાણે. તો આવી રીતે ચણાનું શાક તૈયાર કર્યું છે. હવે એને ધીમા આંચે થોડીક વાર બે મિનિટ ઢાંકણ બંધ કરીને થવા દઈશું. તમે જોઈ શકો છો કે આપણું એકદમ ચણાનું શાક તૈયાર થઈ ગયું છે. ગેસ બંધ કરી દઈશું. હવે એમાં આપણે કોથમીર નાખી દઈશું.
જો જોઈ શકો છો. અને અહીંયા મેં રોટલીનો લોટ બાંધવાની તૈયારી કરી દીધી છે. હવે રોટલીનો લોટ બાંધી દઈશ, પછી ત્યાં સુધી હજી કચરો વારવાનો બાકી છે. એટલે મીન્સ કે કચરા પોતા સવારનો તો બધો કચરો વરાઈ ગયો છે, એ કરીને પછી હું બીજું બધું આગળ કરીશ. ઘરમાં કચરો વરાઈ ગયો છે, હવે આ ફળિયામાં વાળવાનો છે. અહીંયા વાળી લઉં. જો આ ભગત અહીંયા સૂઈ ગયું છે. ભગત ઊભું થા, ચાલ ચલો ઊભા, ચલો. ત્યારે ફટાફટ પહેલાં હું ફળિયું વાળી લઉં. જો આખું ફળિયું એકદમ સરસ ક્લીન થઈ ગયું છે છેકે છેક સુધી વાળીને. અને જો ભગત જોઈ શકો છો તડકામાં કેવું સૂઈ ગયું છે. અહીંયા સૂઈ ગયું હતું, અહીંયા ઘર આગળ, તો ત્યાં જઈને સૂઈ ગયું. જો અહીંયા મેં બટેકાની છીણ કાઢી છે. મને કાલની ખાવાની બહુ મન થઈ ગયું, તેલ પણ આવી ગયું છે, તો હું હવે તળી લઈશ. મસ્ત મજાની મજા આવે મીઠું મરચું નાખીને ખાવાની. અને આ છે સિંગ, સાથે સિંગના દાણા પણ નાખીશું. જો અહીંયા સરસ મજાની વેફર તળાઈ ગઈ છે. છીણ વેફર જે કોઈ, આમ તો છીણ જ છે. પછી એની અંદર મરચું અને મીઠું નાખી દીધું છે, સિંગ પણ છે અંદર. મને આવી ભાવે, કોક કોક વાર હું ખાઉં છું, મજા આવે ખાવાની.
પીધું નું બહુ જ પીધું પેલા.
જો જયમિક અહીંયા કોલેજથી આવી ગયો છે અને સાથે જોડે લે અહીંયા નારિયેલ પણ આવી ગયા છે, લઈ આવ્યો. કેટલા? સો રૂપિયાના પાંચ આવ્યા છે.
પાંચ.
हमारे माँ बाबा।
બોલો, કેમનું રહ્યું કોલેજમાં?
साइंटिफिकली डिजाइंड ये आठ हफ्तों में आपकी स्ट्रेंथ बढ़ा।
હેલો, અત્યારના વાગી ગયા છે છ અને અહીંયા જુઓ છો, મેં મૂકી દીધો છે. હવે હાંડવો થાય ત્યાર પછી અમે ગરમા ગરમ તેને ખાઈ લઈશું. અને અહીંયા બહાર મેં જો ખાટલો પાથરી દીધો છે, આમાં હું બેસી જઈશ. બેસીને હવે બીજું બધું લસણ ફોલવાનું બધું છે કામ, તો તે કરીશ. જો મારો આજનો વિડીયો ગમ્યો હોય, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.